કચ્છમાં કુંભારિયા ગામ છે. કુંભારિયા ગામના એક હરજીભાઈ બહુ જ સારા સત્સંગી, બહુ મહિમાવાળા, એને ભગવાનના ચરિત્રો, ભગવાનની વાતો બહુ ગમે. તો એના સુથરામપુરા ગામમાં એના એક મિત્ર હતા, લક્ષ્મીરામભાઈ દીવાન. બે મિત્રો જ્યારે જ્યારે ભેગા થાય ત્યારે એવી ભગવાનની મહિમાની વાતો કરે, ભગવાનના ઐશ્વર્ય પરચાની વાતો કરે અને વચનામૃત વાંચે, ખૂબ સત્સંગ કરે. અવારનવાર બે ભેગા થાય. હવે આ લક્ષ્મીરામભાઈ દીવાન હતા, પણ એકાવનમું વર્ષ બેઠું ને પછી એણે એના દીકરાને બોલાવ્યો. એને દીકરાને કીધું કે જો આજથી તને વ્યવહાર હોંપ્યો, હવે તારે મને વ્યવહારમાં કાંઈ બોલાવવાનો નહીં, મારે હવે મંદિરમાં રહી અને મારા જીવનું રૂડું થાય એવું ભજન કરવું છે. એકાવન એટલે હવે હું વનમાં આવી ગયો, એટલે મારે હવે ભજન કરવું છે. અને તારે એમ માનવાનું એને દીકરાને કે મારા બાપુજી ગુજરી ગયા છે, એમ જ રાખવાનું. તે પરાયણે એના દીકરા પાસે બોર્ડ લખાયું કે લક્ષ્મીદાસભાઈ ગુજરી ગયા છે, એવું મોટું બોર્ડ માર્યું દરવાજે. અને પછી લક્ષ્મીદાસભાઈ મંદિરમાં જઈને એ અખંડ માળા કરે, વચનામૃત વાંચે, એક વખત જમવા દઈ આવવાનું. આવું ભજન કરતા હતા. તે એક વખત કુંભારિયા ગામથી એના મિત્ર હરજીભાઈ તે સુથરામપુરામાં આવ્યા. મનમાં થયું કે આજે આવ્યો છું મારા મિત્રને મળતો જાઓ, ઘડીક સત્સંગની વાતો કરીએ. તેને ઘરે આવ્યા ને તે દરવાજે બોર્ડ માર્યું હતું, લક્ષ્મીરામભાઈ ગુજરી ગયા છે. તે એને તો બહુ દુઃખ લાગી ગયું. અરે અરે કે લક્ષ્મીરામભાઈ ગુજરી ગયા, કોઈએ મને ટપાલ નહીં, કોઈ સંદેશો નહીં, મારા મિત્રને મારે છેલ્લે મળાણું નહીં, કોઈએ સમાચાર ન દીધા લક્ષ્મીરામભાઈ ગુજરી ગયા, કેદી ગુજરી ગયા છે. એણે ત્યાં પોક મૂકીને રોવા માંડ્યા ખડીક કે. ત્યાં આડોશી પાડોશી સાંભળી ગયા, તે એક ભાઈ આવ્યા કે કેમ ભાઈ તમે રોવો છો? કે અરે રે લક્ષ્મીરામભાઈ મારા કેવા ખાસ મિત્ર હતા અને એ વૈયા ગયા ધામમાં, મને કોઈએ કીધુંય નહીં, એટલે મને બહુ દુઃખ લાગ્યું. તો કે સાંભળો, તમે છાના રહી જાઓ, લક્ષ્મીરામભાઈ ગુજરી નથી ગયા. તો કે એણે બોર્ડ મરાવ્યું છે એના દીકરાને કે જો મારે હવે ભક્તિ કરવી છે, ભગવાનને પામવું છે, મને વ્યવહારમાં ગણવો નહીં, વ્યવહારિક કામમાં બોલાવવો નહીં, અને મારે હવે હગાવાલાનું કાંઈ કામ નથી, હવે મારે હાચા હગા સાધુને ભક્ત હરિભક્ત બે જ છે, એટલે ભજન કરવા માટે મંદિરમાં વૈયા ગયા છે ને એણે બોર્ડ મરાવ્યું છે. એટલે દોડતા હરજીભાઈ મંદિરમાં આવ્યા, બે મિત્રો ખરેખરા ભેટી પડ્યા અને પછી કીધું કે લે લક્ષ્મીરામભાઈ તમે તો બહુ કર્યું આવું. તો કે હા ભાઈ, જો આ વ્યવહાર એવો છે, આવું ન કરીએ ને તો ભજન થાય જ નહીં.
અને આ સંસાર વ્યવહારમાંથી ને હગાવાલામાંથી તો હવે માં નીકળાય જ નહીં, નવરાત ન પડવા દે ને. એટલે મેં આવું કર્યું છે કે આપણે હવે કોઈને રે કાંઈ લગ્ન પ્રસંગે બીજે ત્રીજે ક્યાંય વ્યવહાર નહીં રાખવાનો, આપણે આપણા જીવનું કરી લેવાનું. ઘણું કર્યું, છોકરાઓ મોટા કર્યા, પરણાવ્યા, બધું કર્યું, હવે આપણે જીવનું રૂડું ન કરીએ, બહુ સારું. પછી બે મિત્રો સાંજ સુધી બેઠા અને એવી ભગવાનની મહિમાની વાતો કરી અને પછી બે છૂટા પડ્યા. હરજીભાઈ અને ગામ ગયા કુંભારિયા. બીજા દિવસે એના ભાઈનું નામ હતું ગોવામલભાઈ, કે જો ગોવામલ સાંભળ, મારે છે ને હવે નિવૃત્ત થઈ જવું છે, આ વ્યવહાર તારે સંભાળવાનો, વ્યવહાર તું સંભાળ, ખેતી તું સંભાળ, અને હવે હું મંદિરમાં રહીને ભજન કરીશ. જો મારા મિત્ર છે ને લક્ષ્મીરામભાઈ, એણે આવું કર્યું કે પણ આવું તમે ક્યાં શીખ્યા આવ્યા? તો કે મારા મિત્ર પાસે. અને જો મારે તો સાધુય ગુરુ છે, હરિભગતય ગુરુ છે, લક્ષ્મીરામભાઈ પાસે હું આ શીખ્યો, માટે એક ટાઈમ મને જમવા દઈ જજો, હવે મને ક્યાંય વ્યવહારમાં બોલાવતા નહીં. એમ કરીને પછી મંદિરમાં રહેવાનું રાખ્યું ને અખંડ વચનામૃત વાંચે, માળા કરે, કીર્તનો બોલે ને એવું ભજન આદર્યું. ઘણાય વર્ષો વૈયા ગયા અને ક્યારેક ક્યારેક ભજન કરવા બેસે, માળા કરવા બેસે ને હરજી બાપા તે આખા શરીરમાંથી તેજના ફુવારા નીકળવા માંડે, એવું ભજન કર્યું. અને ઘણાય લોકો દર્શન કરવા કે હાલો હરજી બાપા ભજ માળા કરે છે, તેને શરીરમાંથી આમ તેજ નીકળે છે, દર્શન કરવા આવતા. વર્ષો સુધી ભજન કર્યું અને એક દી પરિવારને બોલાવ્યો, દીકરા, એના દીકરા વોવારો બધા આવ્યા. કેમ દાદા? તો કે જુઓ તમને એટલે બોલાવ્યા છે કે હવે હું જાઉં છું ધામમાં, તમે બધાએ મહારાજનું ભજન કરજો, નિયમ પાળજો, તો આલોકમાં સુખી થશો અને અંતકાળે ભગવાનની તેડવા આવશે. એટલા માટે મેં તમને બોલાવ્યા છે કે આજ મારે મહારાજના ધામમાં જવું છે, પણ તમને કહું તમારે કોઈને આવવું છે એવું હરજી બાપાએ પૂછ્યું. તો કે ના બાપા, અમારે તો હજી આ કામ છે, આમ છે, તેમ છે, અમારે આવવું નથી. કે કાંઈ વાંધો નહીં, જેને આવવું હોય એને આજ હારે લેતો જાઓ મહારાજને કહીને. ત્યારે ગોવામલભાઈની એક દીકરી હતી અઢાર વર્ષની, એણે કીધું કે દાદા મારે આવવું છે. દીકરી તૈયાર થઈ કે ધામમાં, તો કે દીકરી અહીં બેસી જા, મન ધૂન કરવા. તે મળ્યા બધા કે બધા બેઠા છે એટલા ધૂન કરો. બધાએ Swaminarayan સ્વામી. હું આ વાર્તા નથી કહેતી હો ભાઈઓ, વાર્તા નહીં, સત્ય બની ગયેલી ઘટના કહું છું, સત્ય બની ગયેલી ઘટના. અને બધાએ મીડ્યા ધૂન કરવા. એક મિનિટ, બે, ચાર ને પાંચ મિનિટ ધૂન કરીને ત્યાં દીકરી બોલવા માંડી, જુઓ જુઓ વિમાન આવ્યું, વિમાનમાં મહારાજ બેઠા છે અને મને તેડવા આવ્યા છે, હું મહારાજની સાથે જાઉં છું ધામમાં, જય Swaminarayan. ત્યાં આમ ડોકું ખડી ગયું.
અને પછી દાદાએ કીધું આ દીકરીને આમ સુવરાવી દો, ઓઢાડી દો કપડું. અને પછી દાદાએ કીધું કે હવે ધૂન કરો, હવે હું ધામમાં જાઉં છું. વળી પાછા બધાએ ધૂન કરવા માંડ્યા. પાંચ મિનિટ ધૂન કરી. હરજી બાપા કે રાખો, જોવો મહારાજનું વિમાન આવ્યું, જય Swaminarayan, હું ધામમાં જાઉં છું. અને બે નનામી એક હારે બાંધીને દાદાને દીકરીને એ બે નનામી લઈને એક સાથે અગ્નિ સંસ્કાર કર્યો. આ બન્યું આ એના કુંભારિયા ગામમાં, કચ્છમાં. આવો પ્રતાપ ભગવાન Swaminarayan નો છે. એ Swaminarayan ના આપણે આશ્રિત છીએ અને આવા આવા ભગવાનના ભક્તો થઈ ગયા. કેવા લક્ષ્મી રામભાઈ, કેવા હરજીભાઈ, કેવી દીકરી કે એને અઢાર વર્ષે મહારાજના ધામમાં મારે જવું છે એવી હિંમત આવી. આપણને તો સો વર્ષ થાય તો એ તો મહારાજ લઈ જાય, પણ આમ ગમે નહીં.